સાબરકાંઠા જિલ્લાની આઠ નગરપાલિકાઓ પૈકી ચાર નગરપાલિકાઓની મુદત પૂર્ણ થતાં ચૂંટણી યોજાવાની છે. તો જાણીએ ઈડરના રહીશોને શું આશાઓ છે અને શું અપેક્ષા છે.
એક સમયમાં ઈડરિયો ગઢ જીતવા માટે રાજા મહારાજાઓ અહીંયા જંગે ચડતા હતા, પણ આજે ઈડર નગરપાલિકાને જીતવા માટે ખુદ ઈડરના નગરજનો આજે જંગે ચડ્યા છે.
અમે ઈડરિયો ગઢ જીત્યા રે. લગ્નના મંડપમાં ગવાતું આ લગ્નગીત સમગ્ર રાજ્યમાં પ્રખ્યાત છે. ઈડરિયો ગઢ જીતવાની ખુશી શું હોઈ શકે તે આ લગ્નગીતની પંક્તિઓ પરથી સમજી શકાય છે. પરંતુ ઈડર નગરપાલિકાનો ગઢ કોણ જીતશે તેનું રહસ્ય હાલ પૂરતું અકબંધ છે. ઈડરનો ગઢ એ ઈડરના સાંસ્કૃતિક અને ભવ્ય ઇતિહાસનો બોલતો પુરાવો છે. ઈડરના ઇતિહાસ પર નજર કરવી હોય તો બે હજાર વર્ષ પાછળ જવું પડે. ઈડર શહેરનું નામ ઈડર કેવી રીતે પડ્યું તેની પાછળ એક લોકવાયકા છે, જે મુજબ ઇલ્વ નામના એક રાજા હતા અને તેમનો કિલ્લો દુર્ગ તરીકે ઓળખાતો હતો, જેને લઈને રાજા અને દુર્ગના નામ પરથી ઈદુર્ગ નામ પડ્યું. સમય જતા ઈદુર્ગનું ઈદર અને બાદમાં ઈડર નામ પડ્યું હોવાની માન્યતા છે. ઈડરનો ઇતિહાસ જોતા વલ્લભીપુર અને મેવાડ સાથેનો તેનો સંબંધ જાણવા મળે છે. ઇતિહાસકાર કર્નલ ટોડરમલે તેમના પુસ્તકમાં પણ ઈડરના ઇતિહાસનો ઉલ્લેખ કર્યો છે.
છેલ્લામાં છેલ્લા રાજા એ રાઠોડ વંશના રાજાઓ હતા, જે જોધપુરથી એ ગુજરાતમાં આવેલા અને આનંદસિંહજી આવીને ઈડરના અંદર ઈડરના દેસાઈઓની સાથે રહીને એમણે ઈડરની સત્તા પ્રાપ્ત કરી અને ત્યાર પછી રાઠોડ વંશ ઈડરનો શરૂ થયો. આજે ઈડરનો ઇતિહાસ હજારો વર્ષ જૂનો છે.
ઈડરના મહારાજા લેફ્ટનન્ટ જનરલ મહારાજા સર પ્રતાપસિંહ, જેઓ બ્રિટિશ ભારતીય સેનાના અધિકારી હતા. સર પ્રતાપ અને કેસરીસિંહજીએ ઈડરમાં પ્રજાની સુખાકારી માટે શાળા, દવાખાનું, પુસ્તકઘર સ્થાપ્યા હતા. ઈડરના ઇતિહાસની વાત આવે તો સાહિત્ય અને કવિતાના ક્ષેત્રમાં સર્વોત્તમ યોગદાન આપનાર લેખક અને કવિ ઉમાશંકર જોશી અને પન્નાલાલ પટેલ યાદ આવ્યા વગર ન રહે, જેમની કવિતાની પંક્તિઓ આજે પણ ઈડરવાસીઓ ગણગણાવે છે. ભૂમિયા વિના મારે ભમવાતા ડુંગરા, જંગલની કુંજ કુંજ જોવી હતી, જોવીતી કોતરોને જોવીતી કંદરા, રોતા ઝરણાની આંખ લોહવી હતી.
gujarati સાહિત્યમાં યોગદાન આપવા બદલ જ્ઞાનપીઠ પુરસ્કારથી સન્માનિત ઉમાશંકર જોશી ઈડરની સરપ્રતાપ હાઈસ્કૂલમાં ભણ્યા હતા. સ્થાનિક ભાષામાં બોલાતી લોકબોલીઓના આધારે નવલકથામાં પ્રાણ પૂરનાર પન્નાલાલ પટેલ પણ ઈડરની જ સરપ્રતાપ હાઈસ્કૂલમાં ભણ્યા હતા. ગાંધીજીના આધ્યાત્મિક ગુરુ શ્રીમદ રાજચંદ્રનજીને પણ આ જ તપોભૂમિમાં જ્ઞાન પ્રાપ્ત થયું હતું. gujarati ફિલ્મ ક્ષેત્રમાં આગવું પ્રદાન કરનાર અભિનય સમ્રાટ ઉપેન્દ્ર ત્રિવેદી અને તેમના ભાઈ અરવિંદ ત્રિવેદી પણ ઈડર પાસેના જ કુકડિયા ગામના વતની છે. એક સમય ઈડરના જંગલો લીલાછમ હતા, જેના કારણે અહીં રમકડા બનાવવાનો ઉદ્યોગ વિકસ્યો હતો. જંગલો નાશ પામતા રમકડાનો ઉદ્યોગ પણ વિનાશના આરે આવીને ઊભો છે.
ઈડરના ડુંગરો ઉપર બાથ ભીડીએ તો પણ બાથમાં ના આવે એવી એમ કે રા પેલી રાયણો હતી અને એ રાયણોની સાથે બીજા અનેક પ્રકારના વૃક્ષો પણ અહીંયા હતા. એ વૃક્ષોના આધારે જે ધવનું લાકડું કહેવામાં આવે, દૂધીનું લાકડું કહેવામાં આવતું, એ લાકડામાંથી ઈડરના ખરાદી બજારના અંદર રમકડા બનતા અને એ રમકડા આખા ગુજરાતમાં પ્રખ્યાત હતા. આજે રમકડા ઉદ્યોગ જે છે નાશ પામ્યો છે. રમકડા ઉદ્યોગને ફરી પાછું મદદરૂપ થઈને વિકાસ કરવામાં આવે તો અનેક માણસોને રોજી મળે અને પ્રવાસન સ્થળ હોવાના કારણે લોકો આજે પણ રમકડા ઉદ્યોગ જોવા માટે નીકળે છે, પણ બનાવેલા રમકડા હવે લાકડું પ્રાપ્ત થતું નથી. બહારથી લાકડું આવીને એ લોકો લાકડાનો જે છે એક રમકડા વગેરે બનાવે છે.
ઈડર નગરની વાત કરીએ તો ઈડર શહેરને વર્ષ ઓગણીસો પંચાણુંમાં પાલિકાનો દરજ્જો મળ્યો હતો અને પાલિકામાં પંદર વર્ષ સુધી ભાજપે શાસન કર્યું. સ્થાનિક ભાજપના આંતરિક મતભેદોના કારણે વર્ષ બે હજાર પાંચમાં કોંગ્રેસને ફાયદો થયો અને આઠ મહિના માટે કોંગ્રેસના હાથમાં સત્તા આવી હતી. જો કે ત્યારબાદ ફરી સત્તા હસ્તગત કરવામાં ભાજપના સભ્યો સફળ રહ્યા હતા. હવે ઈડર પાલિકાની ચૂંટણીને લઈને ફરી એકવાર રાજકીય પક્ષો સહિત દરેક સભ્યો ચૂંટણીનો ગઢ ઈડર જીતવાના પ્રયાસમાં લાગી ગયા છે. રાજકીય નિષ્ણાતોનું માનીએ તો કોંગ્રેસમાં મજબૂત સંગઠનનો અભાવ અને ભાજપમાં આંતરિક અસંતોષનો સીધો ફાયદો અપક્ષોને થઈ શકે છે.
અને કોંગ્રેસની નેતાગીરીએ જે રસ લેવો જોઈએ એ આમ ટિકિટો આપવામાં કે પ્રચારમાં કોઈ રસ લેતા નથી. આ મુખ્ય કારણ છે. નબળું સંગઠન મુખ્ય જવાબદાર છે.
બીજેપીની શું સ્થિતિ છે?
બીજેપીની સ્થિતિ આ સત્તાના કારણે મજબૂત છે. એમના આંતરિક વિખવાદો ઘણા છે. ઘણા સક્રિય કાર્યકરો એમણે પણ ટિકિટો નથી આપી, એની પણ અસર છે.
ઈડર પાલિકામાં બે હજાર આઠની ચૂંટણીના પરિણામ પર નજર કરીએ તો ભાજપના ફાળે વીસ બેઠકો, કોંગ્રેસના ફાળે ચાર અને અપક્ષોના ફાળે ત્રણ બેઠકો આવી હતી. પાલિકામાં એક હથ્થું શાસન કરનાર ભાજપના સભ્યોનો દાવો છે કે ઈડરમાં પાંત્રીસ કરોડના વિકાસના કામો કરવામાં આવ્યા છે. બીજી તરફ કોંગ્રેસનો દાવો છે કે પંદર વર્ષના શાસનમાં ભાજપના શાસકો ઈડરવાસીઓને પીવાનું ચોખ્ખું પાણી પણ પૂરું પાડી શક્યા નથી. આજે અઢારસોથી પણ વધુ ટીડીએસ વાળું પાણી ઈડરવાસીઓ પીવે છે.
ઈડર નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીના શાસનમાં કમસે કમ પાંત્રીસ કરોડ રૂપિયાના કામો થયેલા છે. એમાં ત્રણ મોટી ઉપલબ્ધિઓ ઈડર શહેરને મળેલી, જે એક ઈડરિયો શિલા ઉદ્યાન, પછી ઈડરના ટાઉન હોલની એક મોટી ઉપલબ્ધિ ઈડર શહેરને મળેલી, અને બીજી કે એક ધરોઈ આધારિત પાણી પુરવઠા યોજના જે ચૌદ કરોડની મોટી યોજના જે પંચાણું ટકા કામ પૂરું થવાના આરે છે. આગામી એકાદ બે મહિનામાં એનું લોકાર્પણ થશે. તો આ આ ત્રણ મોટી સિદ્ધિ ઈડર નગરપાલિકાએ ગત પાંચ વર્ષ પાંચ વર્ષમાં હાંસલ કરેલ છે.
ઈડરની મુખ્ય સમસ્યા કોઈ હોય તો પાણીની છે. પાણીની સમસ્યા દૂર કરવા માટે આ લોકોએ પ્લા જે અમૃતધારા યોજના હેઠળ જે કાર્યક્રમ મૂક્યો એમાં એ લોકોએ ફિલ્ટર પ્લાન્ટ મૂક્યો છે. ફિલ્ટર પ્લાન્ટથી આ સમસ્યા દૂર ન થાય, કારણ કે ઈડરના જે પાણીમાં ટીડીએસની સંખ્યા અઢારસોથી વધુ છે, જે આરોગ્ય માટે ખૂબ જોખમકારક છે. અને અઢારસો ટીડીએસને ખૂબ દોઢસોથી બસો ટીડીએસ લાવવા હોય તો ફિલ્ટર કરવાથી ના મળે, પણ ઠેર ઠેર દરેક વોર્ડમાં મિનરલ પ્લાન્ટની નાની નાની યોજનાઓ મૂકવામાં આવે તો આ મિનરલ પાણીની જે સમસ્યા છે એ દૂર થાય.
ઈડર નગરપાલિકામાં જ્ઞાતિનું ગણિત જોઈએ તો ઈડરમાં કુલ એકવીસ હજાર જેટલા મતદારો છે. દલિત સમાજના મતદારોનું એકવીસ ટકા સાથે પ્રભુત્વ છે. બીજા ક્રમે જૈન સમાજ આવે છે, જેમની વસ્તી કુલ મતદારના વીસ ટકા છે, જ્યારે અઢાર ટકા વસ્તી મુસ્લિમ સમાજની છે. ઈડરવાસીઓનું માનીએ તો ગંદકીની સમસ્યાનું નિરાકરણ લાવવામાં તંત્ર ઊણું ઉતર્યું છે અને આ સિવાય પણ નગરજનોને જુદી જુદી સમસ્યાઓ સતાવી રહી છે.
આરોગ્યના હાનિ કરતા છે, કેટલું નુકસાન થાય છે, એ રોગચાળો થાય એટલું દહેશત થઈ ગઈ છે. આજુબાજુ કોઈ માણસ ઊભા બી નથી, એક મૂતર મૂતરી આ મૂતરડી છે, મૂતરડીમાં બી નથી ઊભો રહે એક તો માણસ, એટલી દુર્ગંધ મારે છે, રોગચાળો થાય હોય છે. બિલકુલ દવા બી નથી છોટવામાં આવતી કે ડેભોલ સાફ બી નથી કરવામાં આવતી જરા બી. આખું ભરાઈ ગયું છે પાણી, કેટલું રોડ ઉપર આટલું આટલું કમર કમર પાણી આવી જાય છે, બાર બાર પાણી આવી જાય છે ડેભોલનું. હા, રજૂઆત બી કેટલી વખત કરી નગર પંચાયતમાં, એ સાફ કરી કરી ગઈ વખતે બિલકુલ એક એક ટ્રેક્ટર બી નથી કાઢ્યું.
અમારે કેવી રીતે અત્યારે તો ઓછું છે, પણ ગરમીના અંદર અમે રહી નહીં શકતા. આ પાંચ આટડિયા કહેવાય. આ ડેભો છે, ચોમાસાથી આખા ડુંગરાનું પાણી અહીં રહીને જાય છે, પણ પાંચ વર્ષથી કોઈ સાફ જ નથી કરાવતો અહીં.
હા, અમારા પાણી નથી આવતું નળમાં, બહુ પાઇપ નેની છે, એટલે બે ત્રણ વર્ષથી બૂમો પાડે, કોઈ વાપરતું નથી. અને આ નેકો બી સાફ જલ્દી જલ્દી થતી નથી, બાસ મારે છે, બધી ગંદકી, મચ્છરોનો ત્રાસ છે.
વિકાસમાં એટલું થયું છે કે આ રોડ થયો છે, બીજી કંઈ નવીનતા અત્યાર સુધી થઈ નથી. અહીંયા જરૂરિયાતમાં એ છે કે અહીંયા ત્રણ રસ્તા આગળ અંબાજી હાઈવેવાળા જાય છે, એટલે અહીંયા પાણીના ટાંકાની જરૂર છે, હેલોજન મોટી મારવાની જરૂર છે. અહીંયા અંધારું બહુ પડે છે. રજૂઆતો કરી પણ કોઈ સાંભળતું નથી.
ત્યાં ગામની ઠેર ઠેર ગંદકી ભેગી કરવામાં આવે છે અને આ વર્ષો પુરાણું મંદિર છે અને બધી ગામની ગટરનું પાણી અહીં આવે છે અને અહીં વર્ષોથી કામ થતું નથી. રજૂઆતો કરવા છતાં પણ અહીં સાફ થતું નથી અને જેની ગંદકી બધી અહીં બહુ જ આવે છે.
અનેક વિવિધતાઓ ધરાવતું ઈડર ઉનાળો આવતા જ રાજ્યભરમાં ચર્ચાનો વિષય બની જાય છે. ઈડરની ફરતે આવેલા ડુંગરો ઉનાળામાં આગ ઓકતા હોય છે. ઉનાળામાં ગરમીનો પારો તેતાલીસ ડિગ્રીને પાર કરી જાય છે, જેનું કારણ વૃક્ષોનો અભાવ પણ માનવામાં આવે છે. એક સમયે ઈડરના ડુંગરો પર હરિયાળી જોવા મળતી હતી, પણ આજે ડુંગર પર વૃક્ષો ન હોવાનો શહેરીજનો વસવસો વ્યક્ત કરે છે.
ઈડરના ડુંગરો કપાય છે. ઐતિહાસિક કહેવાય છે ઈડર, પણ આજે ઐતિહાસિક રહ્યું નથી. નેતાઓ બધી મોટી મોટી વાતો જરૂર કરી છે, પણ લક્ષમાં લેતા નથી. ઈડરના ડુંગરોના ઝાડ પણ કપાઈ ગયા, સચવાતા નથી. ઈડરની અંદર ટ્રાફિકની સમસ્યા બહુ જ છે. ઈડરનું ગટરનું યોજના પણ સારી નથી. નગરપાલિકાએ પૂરેપૂરું ધ્યાન આપવું જોઈએ ડુંગરનું અને પૂરેપૂરું ધ્યાન આપવું જોઈએ ટ્રાફિકનું.
સમસ્યાથી ત્રસ્ત ઈડર અને ઈડરવાસીઓનો રોષ જોયા બાદ રાજકીય પક્ષોના નગરસેવકો પણ હવે વિકાસના મુદ્દાને આગળ ધરીને ચૂંટણીનો જંગ જીતવાની કવાયતમાં લાગી ગયા છે. કોંગ્રેસ અને ભાજપ ગટર લાઇન અને પાણીના મામલે ચૂંટણી જીતવાનો આશાવાદ સેવે છે.
ગટરના પ્રશ્નો, જે ઈડર શહેરની ગટરના પ્રશ્નો છે, મિનરલ પાણી દરેક પ્રજાને એમ કે આજે સાંધાના દુખાવો અને જે ક્ષારવાળું પાણી આવે છે એના કારણે ગરીબ પ્રજા બિચારી પીસાય છે. એના માટે અમે મિનરલ પાણી માટે દરેક માણસ મિનરલ પાણી મળી રહે એ અગા એ દિશામાં અગાડી વધીશું. અમારી સત્તા આવશે તો અમે ઈડર શહેરના સ્ટ્રીટ લાઇટ, આરોગ્ય બાબતમાં અને તમામ એમ કે નગરપાલિકાના લગતી સેવાઓ છે એમાં ચોકસાઈપૂર્વકનું વર્તન કરીશું.
અમે વિકાસના મુદ્દા પર, જે નરેન્દ્ર મોદી સાહેબના વિકાસના મુદ્દા પર જ છીએ. ઈડર શહેરની અંદર આટલા છેલ્લા પાંચ વર્ષમાં બી કામ થયેલા છે અને બીજા વિકાસના કામોમાં, નવા કામોમાં જે પાણી પાણી પુરવઠા યોજના એ અને બીજી યોજનામાં ગટર લાઇન યોજનામાં બી એનો વિકાસ માટેના મુદ્દા પર જ અમે આગળ વધી રહ્યા છીએ અને એ મુદ્દા પર અમે ચૂંટણી લડી રહ્યા છીએ.
રાજકીય પક્ષો પણ માને છે કે ઈડરમાં પીવાના પાણીની અને ગટરની સુવિધા પૂરી પાડવામાં સત્તાધીશો ઉણા ઉતર્યા છે. ફરી એકવાર પાણી અને ગટરના મુદ્દાને આગળ ધર્યો છે, પરંતુ ઈડરના મતદારો આ વખતે પાણી ગાળી ગાળીને પીવાના મૂડમાં છે.
અમે ઈડરિયો ગઢ જીત્યા રે આ લગ્નની એક પંક્તિને લઈ હવે ઈડરના રાજકારણીઓ પણ ચૂંટણીના જંગમાં ઝંપલાવ્યું છે અને આ ગઢ કોણ જીતશે એ અત્યારે પ્રજાજનોના હાથમાં છે. તસ્લીમ સુતાર સાથે નિલેશ સથવારા, વીટીવી, ઈડર.
ઝાલોદ નગરપાલિકાનો ચિતાર મેળવીશું એક વિરામ બાદ. આપ જોતા રહો વીટીવી.